મતલબ ભક્તો, દ્વારકા મહોત્સવમાં જે ભક્તો આવતા હોય બહુ બધા અત્યારે પૂછાવ્યા છે, તો 7658504 નંબર સેવ કરી વોટ્સઅપમાં દ્વારકા અથવા દ્વારકા મહોત્સવ લખવું, જેથી એક ફોર્મ ખુલશે તેને ભરી દેવું, જેથી તમારું રજીસ્ટ્રેશન થઈ જશે. જે ભક્તો દ્વારકા ઉત્સવમાં, કારણ કે ન્યા કાંઈ ઉતારા બુતારા આપણા પોતાના નથી, સમજાણું? ત્યાં બધું ઊભું કરવાનું, ટેન્ટ બધું ઊભું કરવાનું, તમે જેવું રજીસ્ટ્રેશન કરાવશો એવી વસ્તુ ત્યાં નિર્માણ થશે. માટે વહેલી તકે ભગવાનના ભક્તો જે આવવા માંગતા હોય એ અવશ્ય મેં લખાવજો, એવી ભલામણ છે. અને કોઈ ભક્તો પોતાનું સ્થાન છોડશો નહીં. દ્વારકા ઉત્સવના બેનરનું અનાવરણ અહીંયા છેલ્લે કરવામાં આવશે, એની ખાસ નોંધ લેજો.
બધા જ હરિભક્તો વતી આ ભક્તો પધારી અને આ ઓપનિંગમાં જોડાશે. સાથે જેમલ ભગત કથાના સહજમાં
ભક્તિ કા તાજ 425वीं સત્સંગ.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી દ્વારિકાધીશ કી જય. તારીખ 16 માર્ચથી 22 માર્ચ, ફાગણવદ બારસથી ચૈત્ર સુદ ચોથ ના દિવ્ય મંગલ દિવસોમાં દેવભૂમિ દ્વારિકા ધામને આંગણે દ્વારિકાધીશના સાનિધ્યમાં આ દિવ્ય મહામહોત્સવ ઉજવાશે.